વિરમગામ તાલુકાના ભડાણા ગામમાં અગાઉ જૂની અદાવત અને તકરાર મામલે પરિવારમાં ભયનો માહોલ. ભડાણા ગામમાં દસથી વધુ પરિવારના પચાસ જેટલા સભ્યોએ હિજરત કરવા મજબૂર. વિરમગામ તાલુકાના ભડાણા ગામમાં ગત ચાર મેના રોજ અલગ અલગ જ્ઞાતિઓ વચ્ચે જૂની અદાવતને લઈને તકરાર સર્જાઈ હતી, જેને લઈને તકરાર મામલે બંને પક્ષોમાં કુલ પંદરથી વધુ લોકો શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ હતી અને તકરારમાં અનેક લોકો ઈજા પણ પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે ગત નવેમ્બર બે હજાર ત્રેવીસમાં માંડલ તાલુકાના રખિયાણા ગામ પાસે ભડાણા ગામના યુવકની સરાજાહેર હત્યા કરવામાં આવી હતી, જે અદાવતની મનદુખ રાખીને ગત ચાર મેના રોજ અલગ અલગ જ્ઞાતિઓ વચ્ચે જૂની અદાવતે તકરાર સર્જાઈ હતી. તકરારને લઈને ભયના ઓથાર હેઠળ ભડાણા ગામમાં દસથી વધુ પરિવારના પચાસ સભ્યોએ પોતાના ઘરવખરી અને પશુઓ સાથે હિજરત કરવાની ફરજ પડી હતી. ઉલ્લેખનીય છે કે વિરમગામ તાલુકાના ભડાણા ગામમાં માંડલ પોલીસ મથકની હદ વિસ્તાર આવે છે અને જ્યાં કાયદો અને વ્યવસ્થા પર અનેક સવાલ ઊભા થયા છે.
શા કારણે ઘર છોડો તમે?
આ અવારનવાર ઝઘડા થતા રહે અને હથિયારો લઈને ફરે, અમને બીક લાગે, એટલે અમે બીકને મારે અમારો ધંધો કરી ખાવા, ખેતી કરી, ગાય ઢોર માલ લઈને નીકળી, અમને બીક લાગે.
તમારી અહીંયા પ્રોપર્ટી કેટલી?
આ ઘણા કરોડો રૂપિયાની મિલકત છે અમારી, પણ અમે કે
કરોડોની મિલકત છે અહીંયા. અને છોકરાઓ ઘેર ના હોવાથી પણ બૈરા છોકરા છોકરાઓ બૈરાઓ એકલા ઘેર હોય છે, નાના નાના છોકરાઓ ઉપર પણ પથ્થર મારો કરે છે.
ઘર કેટલા?
કુલ ટોટલ પંદર ઘર હશે.
પંદર ઘર.
અત્યારે અત્યારે હાલમાં કેટલા?
અગાઉ પણ ચાર પાંચ ઘર જતા રહેલા અને હવે પણ
અત્યારે સાત આઠ ઘર છે આપણે.
અત્યારે બ- સાત આઠ ઘર નીકળી ગયા.
નીકળી.
હમ અમારો વારો એ.
હવે બ- હમ.
હા,
હા, બે ચાર ઘરે આવીએ અમે, જવાની તૈયારી છે, ચાલુ છે નીકળવાનું.
નીકળી જ છીએ કંઈ.
તમને ભરવાડ સમાજના આગેવાનો મદદ નહીં કરતા?
કોઈ નહીં, કોઈ
કોઈ
ના, કોઈ નહીં,
કોઈ સહારો નહીં.
મદદ નહીં કરતું. પોલીસનો કોઈ
સરકારશ્રીનો પણ કોઈ સપોર્ટ નથી?
કોઈ કોઈ સપોર્ટ કોઈ સપોર્ટ નહીં.
કોઈ સપોર્ટ નથી. કેસ કરવા હોય તો તમને કોઈ પકડતા નથી.
તો અમે એવું સાંભળ્યું છે કે
અમે હવે ધંધે જયા હોય તો લેડીઝ માથે પથ્થર મારો કરે, મારવા આવે છે, એટલે કારણથી અમને બીક લાગે, એટલે અમે નીકળી ગયા છીએ.
તમને ભરવાડ સમાજના કોઈ આગેવાનો અ, મદદ નહીં કરતા?
ના, કોઈ નહીં કરતું.
તમને આ અમે એવું સાંભળ્યું, આ પોલીસની હાજરીમાં આ બનાવ બન્યો, આ જે હુમલો થયો એ.
હા,
પોલીસ વાળાના બટન તોડી
તો
બટન તોડી નાખે એમને ચાલો.
નાખ્યા શર્ટના,
તો પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરતી?
કોઈ કોઈ નહીં કરે.
ખુલ્લે આમ ફરાય અપરાધી,
આ દસ દાડા થયા ફરિયાદ થઈ?
સરકારો ખુલ્લે આમ
દસ દાડા થઈ ગયા પણ કોઈ હજુ આરોપીને પકડવા નહીં આવતી, ધરપકડ કરવા નહીં આવતી.
બરોબર. આરોપીઓ અત્યારે ગામમાં જ છે?
હા, ગામમાં જ છે,
ખુલ્લે આમ ફરે.
બધા ખુલ્લેઆમ ફરે છે?
ખુલ્લામાં જ ફરાય,
બરોબર છે.
હથિયારો લઈને.
હથિયારો લઈને જ ફરાય.
હમ હમ હમ. તમે એના લીધે જ તે હિજરત કરો છો એવું?
વિચાર કરી
કેટલા ઘર જતા રહ્યા અત્યાર સુધીમાં?
દસ જ્યાં
અત્યારે લગભગ દસ જેવા જ્યાં ને હવે ત્રણ ચાર જઈ જઈ છીએ ત્યાં સામાન ભરી નીકળ્યા છીએ.
બરોબર.
પાંચ જ ભર્યા
આજે જ કર્યા,
માલ મિલકત બધું મૂકીને?
બધું.
બધું મૂકી, માલ મિલકત ઘર બાર બધું.
બરોબર. કોઈ અ, સમાજનો કે કોઈ
છોકરાઓ ઘરે હોય તો આઈને પથ્થર મારો કરી જાય છે.
ફોન આગો લઈ લે, ફોન આગો.
બૈરા છોકરાઓ ઘેર હોય તો પથ્થર મારો આઈને કરી જાય છે. છોકરાઓ બધા બહાર ગયા હોય, કાકા જેલમાં પુરાયા, ભાઈ દવાખાનામાં હતો અને બૈરાઓ નાના છોકરાઓ ઉપર આવીને પથ્થર મારો કરી જાય. હાલ કોઈ સપોર્ટ નથી, પોલીસનો પણ નથી અને સમાજનો પણ કોઈ સપોર્ટ નથી અમને. એથી અમે ઘર છોડી રહ્યા છીએ.
સામાન ભરવાનું નહીં, ચાલુ કરી દો, ચાલુ કરો. ગેસનો બાટલો નહીં મેલ.
એ નવી મોદી બે વેચજો,
રંજીત, અંદર આવતો હતો.
નવી મોદી બેટા
નવી એક લીધી એક ક્યાં?
બે બે લઈ લો, બે પડી છે તમે લઈ લો.
બરાબર. આપણે વાંકીને ખાટલા મૂકી દઈએ.